N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીએ રાજ્યભરમાં ઉગ્ર રૂપ ધારણ કર્યું છે. પુરુષોત્તમ રૂપાલા સામે ઠેર ઠેર ક્ષત્રિય સમાજ વિરોધ નોંધાવી રહ્યો છે, ત્યારે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ શું કહ્યું, આવો સાંભળીએ.
આ એ મુદ્દો જ નથી. મુદ્દો બીજેપીએ રાજકીય સમજણનો નથી સમજવું તો બધા હેરાન કરવા થાવ, હેરાન બધા. અને મેં કીધું એમ હેરાન એક ઠેકાણે ન હોય, બધે બધે જ આયા.
બાપુ, 5મી તારીખે મહાસંમેલન કરવાની વાત કરી છે ક્ષત્રિયોએ, મહાસંમેલન કરવાની વાત કરી છે, શંકરસિંહ બાપુ જશે એમાં?
મારી વાત નથી થઈ, થશે ને એવું હશે તો હું જઈશ. એમાં કોઈ શરમ સંકોચ નથી રાખવાનો. આડા પાટે ગાડી ન જાય એની ચિંતા સરકારે કરવી જોઈએ. આ જ્યારે વ્યાપ વધે ને ત્યારે કોઈના કંટ્રોલમાં ન રહે. આ નાની વસ્તુ નથી. આ જો ભાજપવાળા સમજે નહીં ને તો છેવટે દરેકની મર્યાદા પૂરી થાય ને ત્યારે બોમ્બ ફાટે, એમને એમ ન થાય. છેલ્લું જે થતું હોય પ્રેશર એટલું આવે કે જેમાં બિલાડી બી કૂદકો મારે રૂમમાં તમે પૂરી હોય તો. આ તો આ ક્ષત્રિય સમાજ છે, એને તમે ટેક ફોર ગ્રાન્ટેડ માનીને ચાલો કે આ ગમત છે, ગમત નથી. આ માટે મેં આજે દિલ્હીની રાહ જોયા પછી પ્રેસના મીડિયમથી એમને વાત પહોંચાડવા માટે આ વિધિ છે કે તમે ઉમેદવાર નથી બદલતા એવું નથી, શિસ્તના તમે પૂજારી છો એવું નથી, બહેનોની લાગણીવાળા છો એવું નથી, તો અહીં બતાવો તમે લાગણીવાળા છો એવું. Prove yourself.
સિંહજીને ભારત રત્નની વાત અગાઉ પણ તમે કરી ચૂક્યા છો, આજે પણ તમે કરી. તમારી પણ સરકાર રહી ચૂકી છે, તમે ક્યારે ભલામણ કરી ખરી કે આ કુમારસિંહજીને ભારત?
હા, અરે જે અટલજીને સન્માન આપ્યું તમે જોયું તો ડેડ બોડી બેસાડી રાખેલું આમ પકડીને. અડવાણીજીનો કોઈ અભાવ હતો? પરાણે હાથ, પ્રાઇમ મિનિસ્ટર હાથ મિલાવે તો એ પરાણે એમને શું છે એ જ ખબર નથી. તમે ભારત રત્નનું ડિવેલ્યુએશન કરો, મરણોત્તર આપો ને તમે, એમાં ક્યાં શું ઉતાવળ?
તમે પણ સરકારમાં રહી ચૂક્યા છો, ભલામણ કરેલી ખરી તમે?
એની ભલામણ તો સરકાર આ જ્યારે પોલિટિકલ હોય ને ત્યારે દરેક બાબતમાં સરકાર બી પોલિટિકલ રોલ એંગલ કરે ને એમાં આવું થાય.
મરણોત્તરનો નિયમ પણ તમારા કોંગ્રેસની સરકારમાં બન્યો.
એટલે પોલિટિકલ રિટર્ન શેમાં મળે? કર્પૂરી ઠાકુરમાં. શેમાં મળે? નરસિંહરાવમાં. શેમાં મળે? દરેકમાં પોલિટિકલ રિટર્ન ન હોય. લીડરશીપ જ્યારે બિલો સ્ટેન્ડર્ડ હોય એમાં આવું બધું હોય, એટલે બ્રોડ બેઝ ન હોય.
બાપુ, જયરાજસિંહે જે રીતે ત્યાં આગળ એક સંમેલન બોલાવ્યું હતું એમના ફાર્મ હાઉસ ઉપર અને જે
એ સ્વાભાવિક છે, ભાજપના ધારાસભ્ય તરીકે સ્વાભાવિક છે વાત કરે, પાર્ટીએ કીધું હોય તે એ મથે મહેનત કરે, સ્વાભાવિક છે. રિઝલ્ટ આવે ના આવે તો પણ પણ હવે જ્યારે આગળ વાત વધી હોય ત્યારે પોતે સમજે કે ભાઈ આ મારી બેન દીકરી ઉપર આ થયું છે, here and no further, the last straw in the camel's back, આગળ નહીં ચાલે. પાર્ટી પાર્ટી ના ઠેકાણે
પણ બાપુ, જે રીતે એમને ત્યાં આગળ આમ સમાજનો આદેશ આપતા હોય એ રીતે જે રીતે કહી દીધું, એને લઈને શું તમે?
એ નેચર પર છે. એમાં એ સવાલ અલગ સવાલ. એ આવું થયું, પાર્ટીએ કીધું, અત્યારે બી મળ્યા છે બધા, પાર્ટી મિટિંગમાં છે જ બધા.
સોનગઢ પાર્ટી પ્લોટમાં પણ સવારની 10 વાગ્યાની મિટિંગ ચાલે જ છે ક્ષત્રિયોના આગેવાનોની માણસા પાસે.
હા હા, એટલે બધા અહીંયા અહીં ના આવે ત્યાં જાય એટલા માટે.
હા, એટલે આપ આખા સમાજ સાથે જ.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।